गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय।
ભારત ઉત્સવ અને સાંસ્કૃતિક વારસાથી વિશ્વભરમાં જાણીતો દેશ છે અને ભારતીય સમુદાય વિશ્વની જે પણ ભૂમિ પર વસ્યો છે ત્યાં પણ પોતાના સાંસ્કૃતિક વારસાને જાળવી રાખીને ઉત્સવની ધર્મભીની ઉજવણી કરે છે. આવો જ એક ધર્મભીનો માહોલ તિમોર લેસ્તેમાં જોવા મળ્યો હતો. તિમોર લેસ્તેમાં ભારતીય સમુદાય દ્વારા ગણેશજીનું શાસ્ત્રોક્ત વિધિથી સ્થાપન કરવામાં આવ્યું હતું. આ પાવન અવસરે ભારતીય સમુદાય સાથે તિમોર લેસ્તેમાં ઇન્ડિયન એમ્બેસેડર મદનકુમાર ઘિલ્ડિયાલ પોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત થાઇલેન્ડ, નેપાળના પણ અગ્રણીઓ સહિત તિમોર લેસ્તેના ભારતીય ઉદ્યોગપતિઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી વિઘ્નહર્તા દેવના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.
गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायने गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसार।